તેમજ કોઠારી વિવેક સાગરદાસજી સ્વામીના માર્ગદર્શનથી આજે દાદાને દિવ્ય વાઘા પહેરાવાયા છે સિંહાસ અને ગલગોટાના ફૂલોનો શણગાર કરાયો છે મહત્વનું છે કે આજે સવારે સાડા પાંચ વાગે મંગલા આરતી પૂજારી સ્વામી દ્વારા તથા સાત કલાકે શણગાર આરતી શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજીએ કરી હતી એવમ દાદાને જામફળનો અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો મંદિરના પટાંગણમાં યજ્ઞશાળામાં શાળામાં મારુત યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું આજે દાદાને કરાયેલા શણગાર વિશે પૂજારી સ્વામીએ જણાવ્યું હતું કે આજે શનિવાર નિમિત્તે કષ્ટભંજન દેવ હનુમાનજી વૃંદાવનમાં પંદર વીસ દિવસની મહેનતે તૈયાર થયેલા પ્યોર સિલ્કના જરદોષી વર્કવાળા વાઘા પહેરાવાયા છે તો દાદાના સિંહાસને બસો પચાસ કિલો ગલગોટા અને સેવંતીના ફૂલનો શણગાર કરાયો છે આ ફૂલ વડોદરાથી મંગાવવામાં આવે છે તો દાદાને આજે બસો પચાસ કિલો કચ્છના જામફળનો અન્નકુટ્ટ ધરાવાયો છે

અહીં વીઘા જમીનમાં કરાયેલા યાત્રિક ભવનની ભવ્યતા આંખો આંજીદે તેવી છે જેના બિલ્ડિંગનું નવ લાખ સ્કવેર ફૂટમાં કન્સ્ટ્રક્શન કરાયું છે આઠ ફ્લોર વાળું અને એકસો આઠ ફૂટ ઊંચું આ બિલ્ડિંગ ત્રણસો ચાલીસ કોલમ ઉપર ઉભું કરાયું છે